પૂજા કરતી વખતે આંખમાંથી આંસુ, માથે ભારે થવું, બગાસા કેમ આવે છે? જય શ્રી રામ મિત્રો, જ્યારે તમે ભગવાનની ભક્તિમાં લીન થાઓ, પૂજા કરો કે ધ્યાનમાં બેસો, ત્યારે ક્યારેક તમારું મન શાંત થઈ જાય છે. શરીરમાં એક અજાણી ઊર્જા પ્રવેશે છે, આંખોમાંથી આંસુ નીકળી આવે છે, ક્યારેક શરીર ધ્રુજે છે અથવા બગાસું આવે છે. એવું લાગે છે જાણે કોઈ દિવ્ય શક્તિ તમારી સાથે જોડાઈ રહી છે. આવું થાય ત્યારે તમને એક અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે. પરંતુ ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઊભો થાય છે, આ બગાસા, આંસુ કે શરીરનો ધ્રુજારી કેમ થાય છે? શું આ કોઈ નકારાત્મક શક્તિની અસર છે? શું આપણે પૂજા ચાલુ રાખવી જોઈએ કે બંધ કરી દેવી જોઈએ? આજે હું તમને આના વિશે સમજાવવા જઈ રહ્યો છું, જેથી તમારા મનની શંકાઓ દૂર થાય. આખો વિડિયો ધ્યાનથી સાંભળજો, જેથી તમે આ દિવ્ય અનુભવનો સાચો અર્થ સમજી શકો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો, કારણ કે દરેક ક્ષણે આપણી કુળદેવી જ આપણું રક્ષણ કરે છે. સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે બગાસું આવવું, આંખોમાંથી આંસુ નીકળવું કે માથું ભારે લાગવું આ કોઈ નકારાત્મક શક્તિનું પરિણામ નથી. આ એક સકારાત્મક અનુભૂતિ છે, જે દેવી દેવતાઓની શક્તિ સાથે તમારા આધ્યાત્મિક જોડાણનું પ્રતીક છે. જ્યારે તમે ભગવાનની મૂર્તિ સામે બેસીને તેમના નામનો જાપ કરો છો કે ભજન ગાઓ છો, ત્યારે તમારું મન અને હૃદય એક અલગ જ સ્તરે પહોંચી જાય છે. તમે ભગવાન સાથે એક ભાવનાત્મક સંબંધ બાંધો છો, જેમાં તમે તેમને તમારા પરિવારના સભ્યની જેમ જુઓ છો, એક માતા, પિતા અથવા મિત્રની જેમ. આ સંબંધ એટલો ગાઢ બની જાય છે કે તમારું હૃદય ભગવાનની ભક્તિમાં ડૂબી જાય છે. આ બગાસા અને આંસુનું એક કારણ એ છે કે તમારું મન અને શરીર દિવ્ય ઊર્જા સાથે જોડાઈ રહ્યું છે. જ્યારે તમે ભગવાનની સામે તમારી લાગણીઓ વ્યક્ત કરો છો, ત્યારે તમારું હૃદય ખુલી જાય છે. તમે તમારી ચિંતાઓ, દુઃખો અને ખુશીઓ ભગવાન સમક્ષ મૂકો છો. આ સ્થિતિમાં તમારા શરીરના ચક્રો, ખાસ કરીને મૂળાધાર ચક્ર અને આજ્ઞા ચક્ર, જાગૃત થવા લાગે છે. મૂળાધાર ચક્ર એ તમારી આધ્યાત્મિક ઉર્જાનો પાયો છે. જ્યારે આ ચક્ર સક્રિય થાય છે, ત્યારે શરીરમાં એક ઊર્જા પ્રવાહ શરૂ થાય છે, જે બગાસા, આંસુ કે ધ્રુજારીના રૂપમાં પ્રગટ થાય છે. આ એક સંપૂર્ણ સ્વાભાવિક અને શુદ્ધ પ્રક્રિયા છે.
બીજું કારણ એ છે કે જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો, ખાસ કરીને આજ્ઞા ચક્ર પર, એટલે કે તમારા ભ્રુમધ્યના બિંદુ પર, ત્યારે તમારું મન એક ઊંડી શાંતિની સ્થિતિમાં પહોંચે છે. આ સ્થિતિમાં તમારા વિચારો અને લાગણીઓ એક નવી દિશા લે છે. તમને દિવ્ય અનુભૂતિઓ થાય છે, જેના કારણે આંખોમાં આંસુ આવી જાય છે. ક્યારેક તમારું માથું ભારે લાગે છે, કારણ કે તમારી ઉર્જા એક નવા સ્તરે કાર્ય કરી રહી હોય છે. આ બધું એક સકારાત્મક લક્ષણ છે, જે દર્શાવે છે કે તમે ભગવાનની નજીક જઈ રહ્યા છો. ઘણી વખત લોકો એવું માને છે કે બગાસું કે આંસુ એ કોઈ અશુભ શક્તિની નિશાની છે અને તેઓ ડરીને પૂજા કે જાપ અધવચ્ચે છોડી દે છે, પરંતુ આ એક ભ્રમ છે. બગાસું એ દેવતાની શક્તિનો સંચાર છે, જે તમારા શરીર અને મનમાં થઈ રહ્યો છે. જ્યારે તમે કોઈ દેવસ્થાન કે પવિત્ર સ્થળે જાઓ છો, જ્યાં ભજન કીર્તન થતા હોય, ત્યારે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ તમારા મૂળાધાર ચક્રને જાગૃત કરે છે. આ કારણે શરીરમાં ધ્રુજારી કે બગાસું આવે છે. આવું ઘણી વખત દેવીની સવારી દરમિયાન પણ જોવા મળે છે, જેમ કે માતાજીની સવારી વખતે ભક્તોને બગાસા અને આંસુ આવે છે. આ એક દિવ્ય ઉર્જાનો પ્રવાહ છે. જો તમે નિયમિત ધ્યાન, જાપ કે પૂજા કરો છો, તો તમારા ચક્રો ધીમે ધીમે જાગૃત થવા લાગે છે. આ પ્રક્રિયા દરમિયાન તમને ભવિષ્યની ઘટનાઓનો અણસાર થઈ શકે છે અથવા તમારા મનની સમસ્યાઓનું સમાધાન મળી શકે છે. આ બધું તમારી શ્રદ્ધા અને સમર્પણનું પરિણામ છે. તેથી આવી અનુભૂતિઓથી ડરવાની જરૂર નથી, બલકે તેને એક દિવ્ય આશીર્વાદ તરીકે સ્વીકારો. મિત્રો, આશા છે કે તમને સમજાયું હશે કે પૂજા દરમિયાન બગાસું, આંસુ કે mathu bhare thavu એ ભગવાનની નજીક જવાની નિશાની છે. મિત્રો, હવે જાણીશું સારો સમય આવતા પહેલા તુલસીનો છોડ આપે છે ભવિષ્યના શુભ સંકેતો. તુલસીનો છોડ તમારા જીવનમાં સારા સમયની આગાહી કરે છે. તે એક પવિત્ર અને દૈવી છોડ છે. શાસ્ત્રોમાં તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન કથાઓમાં તેને વૃંદાદેવીનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. નિયમિત તુલસીની સેવા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસીનું ક્યારે અનાદર ન કરવું જોઈએ. મિત્રો, તમારા ઘરમાં તુલસીનો છોડ હોવો જરૂરી છે અને તેની સંભાળ રાખવી જોઈએ. શું તમે તુલસીના છોડની નજીકથી નિરીક્ષણ કર્યું છે? તે આપણને ભવિષ્યની શુભશુભ ઘટનાઓના સંકેત આપે છે. આ સંકેતો દ્વારા આપણે આવનારા સુખ કે સંકટની જાણકારી મેળવી શકીએ છીએ. તુલસીના છોડનું નિરીક્ષણ કરવાથી જીવનની મહત્વની ઘટનાઓનો અંદાજો લગાવી શકાય છે. તુલસી એક દૈવી શક્તિ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી તુલસીમાં વાસ કરે છે. આથી જ ભગવાન વિષ્ણુને તુલસી અત્યંત પ્રિય છે. જ્યાં તુલસી હોય ત્યાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનો નિવાસ હોય છે. શાસ્ત્રો અનુસાર તુલસીની પૂજા કરનાર વ્યક્તિને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો મૃત્યુ સમયે તુલસીનું પાન મોઢામાં મૂકવામાં આવે તો આત્માને શાંતિ મળે છે. જે લોકો તુલસીને પાણી આપે છે અને તેની સેવા કરે છે તેઓ અકાળ મૃત્યુથી બચે છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે ઘરની સામે તુલસીનો છોડ હોય ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. શાસ્ત્રોમાં ઘરના મુખ્ય દ્વાર પાસે તુલસી રોપવાની સલાહ આપવામાં આવી છે. જે ઘરમાં તુલસી હોય ત્યાં અકાળ મૃત્યુનો ભય નથી, પરંતુ તુલસીને અશુદ્ધ સ્થાને ક્યારેય ન રાખવી. કેટલાક લોકો ભૂલથી તુલસીને ગટર કે નાળા નજીક રોપે છે. તુલસીને હંમેશા જમીનથી ઊંચે વાસણમાં રાખવી જોઈએ. તેના પર ગંદુ પાણી ન પડવું જોઈએ. અમે જોયું છે કે જે ઘરમાં તુલસીને અશુદ્ધ જગ્યાએ રાખવામાં આવે ત્યાં ગરીબી આવે છે. આવી ભૂલ ટાળો. તુલસીને હંમેશા સ્વચ્છ વાસણમાં રોપો. તુલસીની નજીક કાંટાવાળા, દૂધવાળા કે કેક્ટસ જેવા છોડ ન રાખવા. આવા છોડ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, જેનાથી તુલસી સુકાઈ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે લોકો તુલસીની નિયમિત પૂજા કરે છે તેમના ઘરમાં દરિદ્રતા આવતી નથી. તુલસીનો છોડ ભવિષ્યની ઘટનાઓની પૂર્વસૂચના આપે છે. તેને નિયમિત પાણી આપો અને તેના સંકેતોનું નિરીક્ષણ કરો. આ સંકેતો જીવનની આવનારી વિપદાઓની જાણકારી આપે છે, જેથી આપણે સાવધ રહી શકીએ. પુરાણોમાં આવા અનેક સંકેતોનો ઉલ્લેખ છે. આપણી આસપાસના વૃક્ષો અને છોડ દ્વારા ભવિષ્યની જાણકારી મળે છે. ચાલો જાણીએ તુલસીના કયા સંકેતો શું સૂચવે છે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ હોય તો આ સંકેતો સમજવા જરૂરી છે. મિત્રો, જો આ ચેનલ પસંદ આવે તો વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. પ્રથમ સંકેત, જો તુલસીનો છોડ યોગ્ય કાળજી હોવા છતાં અચાનક સુકાઈ જાય તો તે અશુભ ગણાય છે. શાસ્ત્રોમાં તુલસીનું સુકાવું નાણાકીય નુકસાન કે વ્યવસાયમાં મુશ્કેલીનું સૂચન માનવામાં આવે છે. આવા સમયે સાવધ રહેવું જોઈએ. બીજો સંકેત, લીલા પાન ખરવા. જો તુલસીના લીલા પાન બિનકારણે ખરવા લાગે તો તે દેવી લક્ષ્મીની નારાજગીનું સૂચન છે. ઘરમાં ઝઘડા, સ્ત્રીઓનું અપમાન કે દારૂમાંસનું સેવન થતું હોય તો લક્ષ્મી ઘર છોડી શકે છે. આવા વાતાવરણને સુધારવું જોઈએ.
ત્રીજો સંકેત, પાસે નવા છોડ ઉગવા. જો તુલસીની નજીક નવા છોડ ઉગે તો તે શુભ સંકેત છે. આ સૂચવે છે કે ઘરમાં સમૃદ્ધિ આવશે, નાણાકીય લાભ થશે કે વ્યવસાયમાં પ્રગતિ થશે. જો તુલસી જાતે ઉગે તો તે લક્ષ્મીના આગમનનું પ્રતીક છે. ચોથો સંકેત, કીડીઓનું આગમન. જો તુલસીના વાસણમાં કીડીઓ આવે તો તે શુભ છે, પરંતુ જો કરોળિયા કે અન્ય જીવજંતુઓ ઉપદ્રવ કરે તો તે નાણાકીય નુકસાનનું સૂચન છે. તુલસીનો છોડ જેટલો લીલો અને સુંદર હશે તેટલું ઘર સુખી અને સમૃદ્ધ રહેશે. તેને સવારના સૂર્યપ્રકાશવાળી જગ્યાએ રાખો, ધાબા પર ન રાખવી, કારણ કે તે વાસ્તુદોષ સર્જે છે. તુલસીને અંધારામાં ન રાખો, કારણ કે તે આર્થિક નુકસાન લાવે છે. મિત્રો, તુલસીની કાળજી લો, તે તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, જય માં લક્ષ્મી કોમેન્ટ કરો અને વિડિયો શેર કરો.